નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો City crime news. હવે જોઈએ અગત્યના સમાચાર. આજરોજ કુકાવાવ ખાતે કુકાવાવ તાલુકા હેલ્થ ઓફિસ દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું.
આજરોજ કુકાવાવ ખાતે કુકાવાવ તાલુકા હેલ્થ ઓફિસ દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું. અમરેલી જિલ્લાના કુકાવાવ તાલુકા હેલ્થ ઓફિસ દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું. આજે તારીખ એકત્રીસ પાંચ બે હજાર ચોવીસને શુક્રવારના રોજ વિશ્વ તમાકુ નિષેધ દિવસની ઉજવણીના ભાગરૂપે લોકો તમાકુના વ્યસનથી દૂર રહે તે બાબતે જનજાગૃતિ લાવવા કુકાવાવ તાલુકા હેલ્થ ઓફિસ દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ રેલીમાં તાલુકા હેલ્થ ઓફિસ સ્ટાફ, સીએચસી અધિક્ષક અને તેમનો સ્ટાફ, આંગણવાડી સુપરવાઇઝર શ્રી અને રેલીનું પ્રસ્થાન કરાવ્યું. આ રેલીમાં તાલુકા health office staff, R B S K staff, female health supervisor Shri, male health supervisor Shri, female અને મેલ હેલ્થ વર્કર શ્રી, આશા ફેસિલિટેટર, આશા બહેનો તથા અન્ય સ્ટાફ હાજર રહેલ. Reporter Rasik Vegada, City Crime News, Amreli.